સાબરકાંઠા ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસ દ્વારા 1.37 લાખનો મુદ્દામાલ મૂળ માલિકને. સાબરકાંઠા જિલ્લા પોલીસે છેલ્લા એક વર્ષ દરમિયાન રિકવર કરેલી મોટરસાયકલ, મોબાઈલ સહિતની વસ્તુઓ મૂળ માલિકોને પરત આપી હતી. જિલ્લામાં તેરા તુજકો અર્પણ નામનો કોન્સેપ્ટ સાબરકાંઠા પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે, ત્યારે છેલ્લા એક વર્ષ દરમિયાન ચોરી થયેલા મોબાઈલ, મોટરસાયકલ સહિતની જે વસ્તુઓ પોલીસે ડિટેક્શન કરી પરત મેળવી હતી, તે આજે 31 લાખથી વધુ રકમની ચીજવસ્તુઓ મૂળ માલિકોને પરત કરી હતી, જેમાં 68 મોબાઈલ, બે મોટરસાયકલ, ત્રણ ફોર વ્હીલર, સોના ચાંદીના દાગીના, બે રિક્ષા સહિતનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે, જે જિલ્લા પોલીસ વડા વિજય પટેલની અધ્યક્ષતામાં મૂળ માલિકોને બોલાવી પરત આપવામાં આવ્યો હતો.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં કેટલાક લોકોની સોના ચાંદીની વસ્તુઓ, મોબાઈલ ફોન વગેરે ગુમ થયા હોય છે, ચોરાયા હોય છે. જે બાબતે પોલીસે તપાસ કરીને આ વસ્તુ મળી આવતા રાજ્ય સરકારશ્રી દ્વારા જે સૂચના આપવામાં આવી છે અને એ સૂચના અંતર્ગત તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જે માલિકીની વસ્તુ છે એ અમે પ્રોસેસ કરી અને આજે એમને પરત આપી છે. પરત આપવાની વસ્તુઓની વિગતની વાત કરું આપને તો આજે અમે 68 મોબાઈલ ફોન, બે મોટરસાયકલ, ત્રણ ફોર વ્હીલર, સોના ચાંદીના દાગીના, બે રિક્ષા, એક લેપટોપ અને 33,500 રૂપિયા રોકડા થઈ અને કુલ 31,67,187 રૂપિયાની મુદ્દામાલની વસ્તુઓ જે તે માલિકને આજે અમે પરત કરી છે.